જોલિત વિનોદભાઈ બુસા. હું જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે મારા માતૃશ્રી નિર્મળાબેન વિનોદભાઈ બુસા અત્યારે હાલ સાસણના જિલ્લા પંચાયત સીટના સદસ્ય છે.
જે રેકોર્ડિંગ કર્યું એ બધું.
જુનાગઢ જિલ્લાના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર ગ્રાન્ટ બાબતે મારી ઉપર વાલા દવલાની નીતિ રાખે છે.
અચ્છા, જોલેભાઈ, તમને ગ્રાન્ટ ક્યાંથી નથી આપવામાં આવી, શા માટે નથી આપવાનું, કારણ શું?
કારણમાં તો એવું છે કે ધારાસભ્યોની ચૂંટણી પૂર્ણ થયા પછી જ્યારે ગ્રાન્ટની ફાળવણી આવી જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા, ત્યારે મેં મારા વિસ્તારોમાં ગ્રાન્ટ ફાળવવા માટેનો હરેશભાઈને લેટર આપ્યો. ત્યારે હરેશભાઈએ મને એવું કીધું કે ભાઈ, તમને ગ્રાન્ટ આપવામાં આવશે નહીં. એટલે મેં એને એવું પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, શા માટે? હું જિલ્લા પંચાયત સીટનો સદસ્ય છું, મારા મધર છે એ જિલ્લા પંચાયત સીટના સદસ્ય છે, ઘણા બધા વિકાસના કામો મારે ત્યાં, હું ચૂંટાયેલો પ્રતિનિધિ છું, મારે ઘણા બધા કામો વિકાસના લોકોના મને આવતા હોય છે, મારે કરવાના હોય છે, તો શા માટે મને ગ્રાન્ટ તમે આપવામાં તમે મને ગ્રાન્ટ આપતા નથી? તો હરેશભાઈએ મને એવો જવાબ આપ્યો કે પાર્ટીની સૂચના છે કે તમને એક પણ પ્રકારની ગ્રાન્ટ આપવામાં આવશે નહીં. પણ પાર્ટીની કોઈ પણ, મને એવું લાગે છે કે કોઈ પણ સૂચના છે નહીં, કારણ કે હરેશભાઈ મારી મારી સામે એક વખત જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા હતા અને જે ત્યારે જે ચૂંટણી લડ્યા ત્યારે હરેશભાઈ મારી સામે હારી ગયા છે. હારી ગયા છે એટલે એ તે મગજમાં મનદુખ રાખી અને મારી સાથે હરેશભાઈ આવું ઓરમાયું વર્તન કરે છે. હરેશભાઈને મારે એ કહેવાનું છે કે આપ શ્રી જ્યારે ભાજપમાં નહોતા ત્યારે ઓગણીસો ને પંચાણુંની અંદર મારા ફાધર ભાજપના સિમ્બોલ ઉપર ચૂંટાય અને કારોબારી સમિતિના ચેરમેન બનેલા હતા. આજે અમે વર્ષોથી આ ભાજપમાં છે, પાર્ટીનું કાયમી માટે કામ કરેલું છે, છતાં પણ અમારી સાથે આવું થાય છે તો એ ખૂબ દુઃખભર્યું છે. હરેશભાઈને અવારનવાર રજૂઆત કરી પણ હરેશભાઈએ કોઈ પણ પ્રકારનો જવાબ ન આપ્યો. પછી અમારે આ મીડિયાના માધ્યમ દ્વારા લોકોને જાહેર કરવું પડ્યું કે ભાઈ, અમને કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ દેવામાં આવતી નથી. અમે અઢી વર્ષ પછી અમે જ્યારે લોકો પાસે જાશું અને એમ કહેશું કે ભાઈ, અમને તમે મત આપો, ત્યારે લોકો એમ કહેશે તમારી કામગીરી તો તમે કરી નથી, તો અમારે શું કહેવું? અમારે એમ કહેવું કે હરેશભાઈ અમને ગ્રાન્ટ નથી આપતા એટલે અમે કાંઈ કરી શકતા નથી. એટલે આજે હું હરેશભાઈને મીડિયાના માધ્યમથી હું પૂછવા માગું છું કે આજે અમે પાર્ટીને વરેલા છે, બરોબર, કોઈ પણ જાતની અમારી ઉપર કોઈ પક્ષ દ્વારા ફરિયાદ નથી, કોઈ પણ વસ્તુ નથી, તો શા માટે શા માટે અમને ગ્રાન્ટ આપવામાં આવતી નથી? હરેશભાઈ માત્ર ને માત્ર જૂનું મનદુખ કે જે એ માણસ અમારી સામે ગત જિલ્લા પંચાયતની ચૂંટણી હારી ગયા હતા એનું વેરઝેર કરી અને અમને ગ્રાન્ટ આપવા માગતા નથી, જેથી કરીને મેંદરડામાં એક નવું નેતૃત્વ જન્મ ન થાય કે નવું નેતૃત્વ પેદા ન થાય, આ જ એનું એક આ એની ભાવના છે.
જો તમે હજી પણ ગ્રાન્ટ નહીં આપે તો તમે શું લેશો?
ગ્રાન્ટ નહીં આપે તો પણ કાંઈ વાંધો નથી. અમે તો આ અમારી ત્રીજી ટર્મ છે. લોકો અમને ભાજપમાંથી, કોંગ્રેસમાંથી, ફરી ભાજપમાંથી લોકો અમને સ્વીકારતા આવ્યા છે. ચાલુ ધારાસભ્યના છોકરો હોય કે હરેશભાઈ જેવા પ્રમુખ હોય, એને લોકોને હરવી અને અમને જીતાડ્યા છે. અમે કાયમી માટે લોકોના કામ કરશું અને અમે ભાજપ ભારતીય જનતા પાર્ટીને કાયમી માટે વરેલા રહીશું. ભારતીય જનતા પાર્ટી આજ અમારી ભારતીય જનતા પાર્ટી અમારી માં છે. અમે કામ કરશું. અમને ગ્રાન્ટ ન આપે તો કાંઈ નહીં, અમારાથી જેટલું બને એટલું અમે કામ કરશું. પણ લોકોને અમારે કહેવું આ જરૂરી છે કે હરેશભાઈ દ્વારા આવું વર્તન અમારી પાસે થાય છે.